વોટ નહીં તો રોડ નહીં. દાહોદ તાલુકાના મુળકાં પાટ ફળિયાના લોકો રસ્તાથી વંચિત. દાહોદથી દસ કિલોમીટર ની અંદર એવા અંતરિયાળ એવો ગામ છે કે જે ગામમાં ત્રણસોથી વધુ લોકો વસવાટ કરે છે. તે ગામમાં રસ્તો નથી. મુળકા પાટ ફળિયાથી મુખ્ય રસ્તા ઉપર જવા માટે કાદવ કીચડવાળા રસ્તા ઉપરથી થઈ જવું પડે છે, જેના કારણે અકસ્માતની ઘટનાનો અવરજવર અવારનવાર બની રહી છે અને ગ્રામજનોને તે રસ્તા પરથી અવરજવર કરવા સમસ્યા વેઠવવી પડી રહી છે. છેલ્લા દસ વર્ષથી ગામના લોકોએ લાગતા વળગતા અધિકારીઓ, તાલુકા સભ્ય, સરપંચ લીલાબેન ભરતસિંહ પસાયાને કરવામાં આવતા સરપંચ દ્વારા કહેવામાં આવ્યું કે તમે મને ક્યાં વોટ આપ્યો છે? જો તમને હું રસ્તો બનાવી આપું, જેવી રીતે જીવન નીકળી રહ્યું છે તેવી જ રીતે જીવન જીવી લો, જેવા આક્ષેપો ગામના લોકો દ્વારા કરવામાં આવ્યા. જેથી દાહોદ વહીવટીતંત્ર આ વિષય ઉપર ધ્યાન દોરે અને રસ્તો વહેલામાં વહેલી તકે બનાવી આપવામાં આવે તેવી માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે.
છેલ્લા ઘણા વર્ષોથી એમ પેઢીથી પેઢી આજ સુધી અમે અમે ગામજનો સરપંચ વાળા સરપંચને બી ઘણી જાણ કરવામાં આવે છે, તાલુકા સભ્યોને જાણ કરવામાં આવે છે, જિલ્લા સભ્યોને જાણ કરવામાં આવે છે.
પંદર વર્ષ ઉપર
છતાં અમને લોલીપોપ આપવામાં આવે છે કે તમને હોળી દિવાળી પછી દિવાળી પછી કરી આપશું, હોળી જાય તો દિવાળી પછી કરી આપશું. એવા ચોમાસું સત્ર ચાલુ છે, છતાં વરસાદ પહેલાં વરસાદની અંદર જ અમારા ગામ અહીંથી પંદરથી વીસ ઘરો આવેલા છે, છતાં કોઈ કાર્યવાહી છતાં કોઈ સરકારી લાભ પણ નથી મળતો. છતાં કે જેવો વરસાદ પડે છે તેવો આવવા જવામાં ઘણી તકલીફો પડે છે. અહીંયા પંદરથી વીસ ઘરો આવેલા છે. અહીં સસ્તાનાની દુકાન આવેલી છે. આર એમ પરમાર સાહેબનું મકાન બી આ જ છે, જ્યારે હમણાં એક્સપર્ટ થયા છે, છતાં એવા મોટા અધિકારીઓને ગામમાં અમારું આ કોઈ કાર્ય કરી નથી આપતું સાહેબ.
કોઈ સાંભળતા જ નથી.
જેવું કે આપના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી સાહેબ અમારું આ નિરાકરણ આવી શકે, એના માધ્યમથી અમને તમને
તમારું નામ?
સારું.
બોલાવ્યા છે.
તમારું નામ?
મારું નામ પરમાર પ્રફુલકુમાર સિંહ.
આ અમારા રોડને આ આ જ રોડની સમસ્યા છે. આ જ ત્રણ ચાર સરપંચ થઈ ગયા પણ હજુ કોઈ આ કર્યું નથી.
હમ.
મંજૂર થયેલું બધું પણ સાઈડ ઉપર એ કરી નાખે લોકો. અને હમણાં અહીંયા આવવા જવા હમણાં ઘણી દિક્કત પડશે અમારે.
કે આ કયું ગામ છે?
મુળકા પાટ પડ્યો.
તમારું નામ?
કાળોભાઈ પરમાર.
અમારે એમ છે કે આજે અમારું ગામ બાવકા મોટું ગામ છે, દર વર્ષે અઢી કરોડ ગ્રાન્ટ આવે છે દર વર્ષે. તો અમારા મુળકા વિસ્તારમાં સુવિધાના નામે મીંડું છે. ત્યારે તમે જોવા જાઓ ખોટા ખર્ચા બુક કરેલા છે. તપાસ કરશે તો સત્ય બહાર આવશે, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. બાળકો કીચડમાંથી આવવા જવા મંજૂર થાય. ચૌદમાં નાણાં પંચમાં મંજૂર કરેલું હતું, એ બી નથી કર્યું. મુળકા પાટથી સ્મશાન સુધીની જવાનો રસ્તો આજ દિન સુધી કર્યો નથી, એ અડધો જ કરેલો છે. સ્મશાન બી મુળકાનું અડધું છે. એવી રીતે હા, અડધું જ બનાવેલું છે.
કેમ રસ્તો બનાવવામાં નથી આવી રહ્યો?
અને મુળકા આ મોટી નાડનું સ્મશાન બી અડધું જ બનાવેલું છે.
ના, આ જે આ જે વિસ્તાર છે એનો એ રસ્તો કેમ બનાવવામાં નથી આવી રહ્યો?
સરપંચની મનમાની.
શું કહે છે સરપંચ?
સરપંચ તો મારા જ વડો વાત નથી કરી, પણ એમ કે વોટ મળ્યા નથી એટલે હું કામ નહીં કરું આ એરિયામાં, આવી વાતો ચાલે છે.
કે સરપંચનું નામ શું છે?
સરપંચનું એમ તો એની ઘરવાળી લીલાબેન છે, એનો હસબન્ડ કરે છે, એના ઘરવાળા.
ઓકે, તમારું નામ?
મારું નામ વીરાભાઈ પરમાર.
કયા ગામમાં રહો તમે?
અહીંયા જ મૂળકામ.
આજ બધા
નામ છે તમારું?
મુળકા પરમાર હરીશભાઈ પ્રતાપ, મુળકા પાટ પડ્યો. એક ભાઈને અમારામાં ફોન આવેલો સરપંચ સાહેબનો, તેને એમ કીધું કે ભાજપવાળાને વોટ તો આપી નથી, તમારો રોડ કઈ રીતે કરીએ અમે?
ભાજપવાળાને મને વોટ આપી નથી.
મને એને વોટ આપી કે એવી રીતની વાત એને કરી તે આ અમારા રસ્તા કઈ રીતના તમારા કરવાના કે મારે એવી રીતની વાત બતાડી. આ તૈયાર કરવા તો એમ કહેતા એ લોકો એમ ક્યાં કર્યા, ચાલો કરીશું કરીશું. ફેર એને હંમેશા ફોન કરીને એમ કીધું કે ઓટો અમને આપતા નથી, તમે કઈ રીતના રોડ કરીને આલવાના?
આ રોડની સમસ્યા ક્યારથી છે તમને?
અમને દસ વર્ષ થઈ ગયા અમને આની આ તકલીફ પેઢીથી પેઢી થઈ ગઈ ડોકરા
પેઢીથી પેઢી સાથે
વર્ષોથી વધી એમ.
ડોકરા.
કોઈ વાર આરસીસી થાય છે.
આજે અમે બી આજ
હાલ સુધી કોને કોને રજૂઆત કરી તમે?
આજે અમે તાલુકા પ્રમુખ જયેશભાઈને કીધેલું છે, સરપંચ સાહેબને બી કીધેલું છે, બધાને વાત કરેલી છે. એમને ઉબરો ઉબરુમાં હાજરીમાં એમને કીધું પાંચ દિન થોભી જાઓ, ત્રણ દિન થોભી જાઓ, એને મુદત વાલી આજ સુધી કંઈ પણ થયું નહીં.
હમણાં
પેલો રોડ મંજૂર કરાવેલો છે મને શમશાન વાળો આવ્યો, એ બી તૈયાર હજુ નથી કર્યો, એ બી તૈયાર થઈને આવી ગયો.
બરાબર.
હવે મારી બાજુ લાગે.